જય માતાજી મિત્રો બધાને, અને આપણે નવા એક વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આપણે જઈ રહ્યા છે ખેતરમાં કપા અહીંયાના ઘરે, બરોબર? કારણ કે સ્પેશિયલ ફોન આવ્યો છે, હળદીની સબ્જી બનાવવાની છે એટલા માટે. અને આપણે કારીગર છીએ એટલે આપણે હળદીની સબ્જી બનાવવા જઈ રહ્યા છે. અને હવે નીકળ્યા છે ખેતરમાં જવા માટે. એટલે જો ખેતરમાં અમે આપણે હુઈ રહેવા જવું પડે, એટલે સ્વેટર બેટર પહેરી અને આપણે જે હવે ચાર્જિંગ બાર્જિંગ ને જે ગોળીઓ લેવાની હતી એ લઈ લીધું છે. અને આ રહ્યો આપણો ફોનને ચાર્જિંગને ફોન લઈ લઈએ. અને આ ગોળીઓ પણ આપણે થોડીક કપ થઈ ગયો છે ને, એટલે ગોળીઓ પણ લઈ એટલે લઈ લઈ. અને એ પહેલાં મારે જવાનું છે દુકાન, જે મારે વસ્તુ લેવાની છે એ વસ્તુ લેતો વળી, બરોબર ને? એટલે લકડી કપો ભણીને આવે કપાના બે હારે હારે ખેતરમાં નીકળીએ. અને 5 વાગવામાં કેટલી વાર છે જોઈ લો, બરોબર છે, 5 વાગી ગયા છે રેડી. 8 મિનિટની વાર થઈ એટલે ઘડીમાં દુકાન જઈને આવ્યો અને એટલે ઘડી કપો આવી જશે ઘરે. એટલે અમે કપો બે નીકળીએ છીએ ખેતરમાં જવા માટે. અને તમે વ્લોગ પૂરેપૂરો દેખજો અને આપણે આઈડીને ફોલો કરી નાખજો અને યુટ્યુબમાં હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર? અને આપણે બનાવવાની છે હલ્દીની સબ્જી, એટલે વ્લોગ પૂરેપૂરો દેખજો અને મળીએ કપો આવે ત્યારે. અને હું દુકાન જઈને આવું. આપણો કપો આવી ગયો ભણી વિશાલને બધા. હવે આપણે નીકળ્યા ખેતરમાં જવા માટે. તારે આવું છે કપાની તારે, બરોબર?
અને આપણે દર્શન
શું ટાઈટ વાળો છોકરાને કેવો છે, લાઈક ફોલો કરજો.
ફોલો કરજો પાછા હો.
આપણે છોકરાને મન રાખવું ખાસ, બરોબર? એટલે હું કપો આવી ગયો, કપોને બે હવે નીકળ્યા હતા અમે ખેતરમાં જવા માટે. ચાલો કપા, હું તારી વાઈટ દઈને ઊભો હતો.
મારા આવું.
ઓલા કોઈ તાર કેવું છે?
ના બસ લાઈક કરજો, ફોલો કરજો.
હા લે કપા, મજાક નહીં કરતો. જો બધું હળદીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ખાલી આમ લે, ખાલી એમ નથી સોલવાની, કશી નાખવા નથી શકાતી, બરોબર? આપણે આ કામ કરવાનું છે હળદીનું, બરોબર? એટલે હવે ફટાફટ લાગીએ હળદીના કામે. કપા તારે બૂટ લાવે છે, ચેક કરી દે.
હાય.
ચો રે
ચપડી મને
મોહમ્મદ
નહીં તારો બુટે પડે.
હાલ્યા એ
ઓ માસી.
કપાને બૂટ લાયા છે ભાઈ, એ નહીં લાયા છે. એટલે રૂમાલ વાઘુદી દેવો લાવ્યો છે, હું બહાર કાઢ દે હોય લે. હવે બૂટ કાઢ ને તારે ચો અહીંયા નહીં તો ટુવાલ છે મોટો.
અરે સંભળ છે.
હવે એક ચેક કરી, બે કોઈ કરવાની જરૂર નહીં હાલ.
હું ચેક કરું. આ તો વાઘુજીનો રૂમાલ મેં મગાવ્યું તો એ લઈને જઈ
ફટાફટ તો ચેક કરી બૂટ ફટાફટ પહેલા.
થઈ ગઈ છે.
રેડી, કપાન બૂટ થઈ જશે અને આપણે કોમી લાગવાનું છે હલ્દીમાં. એટલે ફટાફટ આપણે બનાવવાની છે હલ્દી આપણે પોતાને, એટલે અહીંયાના કોમી લાગે અને તમને બતાવું કે કેવા રીતે શું કરવાનું છે. રેડી? અને કપો અમારે ફોન કરશે હવે, બરોબર? કપાડ ચલો, આપણે હવે આપણા કોમે લાગી જાય. પહેલાં તો છે ને વ્હાઇટ ટુ પેન્ટ પહેરવા છે ને, એટલે પેલી કોબડી નાખો છે, કે હળદરના ડાઘ એવા પડશે કે ઉતરશે નહીં, બરોબર? એમ હું હવે તો પહેલાં તો જુઓ, હળદર શેણી નાખો આખી ફર્સ્ટ ક્લાસ. એના માટે બીજું તૈયાર થઈ ગયું છે, કુબીસ, ટોમેટા અને વટોણા, બરોબર? અને લીલા ધોણા અને બીજું શું છે, મેથી છે મોય. તો હવે છે ને આપણે પહેલાં હળદર શેણી નાખીએ, બરોબર? રેડી?
કેટલું મોલા.
ચલો ગઈસ, હા જો હળદર આપણી ઓલરેડી શેણાઈ ગઈ છે. રેડી? મેં આવી રીતે તો શેણી નાખી, આનાથી પણ શેણાય છે, બરોબર? અને બીજું બધું તૈયાર છે. અને ખાલી ડુંગળી એક સમારવાની છે અને કપો લસણ ફોલે છે. અને હવે એમાં ડુંગળી બનાવી નાખો, એટલે પછી આપણે હળદરનું કામકાજ આગળ ચાલુ કરીએ. રેડી કપા? અને હળદરની અંદર બીજું શું ના કંઈ કમેન્ટ કરજો, આપણને એટલે બધી ખબર ના હોય તો કોઈ વાંધો નહીં, પણ જેટલી અમને ખબર છે એટલું અમે નાખીએ છીએ, અને બીજું કોઈ એડ કરતા હોય તો કમેન્ટ કરજો તમે.
ફુલેવર નહીં આવ્યું, ફુલેવર લેતા હતા બ્લોક બનાવજો.
ઓલરેડી મિત્રો જો આપણે બધું કમ્પ્લીટ તૈયાર કરી નાખ્યું છે. રેડી? બધી સબ્જી તૈયાર કમ્પ્લીટ, હળદર બળદર, ટોમેટો, વટોણા, કુબીસ, ધોણા અને ડુંગળી. અને હવે આપણે છે ને શું લાવ્યો કપો? કપો ભાઈ લાવ્યો છે બોરો. કપો બતાવજે. તો કપો બોરો લાવ્યો છે, એટલે ફર્સ્ટ ક્લાસ પહેલાં બોરો ગયેલો ને 6 વાગ્યામાં હવે થોડા ઘણી વાર છે, એટલે મારે છે ને 6 વાગ્યા આસપાસ વિડીયો નાખવાનું થાય છે એ ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં આપણે મિની બ્લોગ. એટલે હવે ફટાફટ પહેલાં મિની બ્લોગ નાખી દઉં અને પછી આપણે હળદરનું કામ આગળ લઈએ, બરાબર? ને પહેલાં આપણે બોરા પણ ખાઈ લઈએ થોડાક. આપણે હળદરની સબ્જી રેડી બની થઈ ગઈ છે ને આ ગેસ કર્યો બંધ. ને જો લુક દેખો ખાલી છે એક નંબર. કેવું લાગે છે કમેન્ટ કરજો. અને મોઢામાં પાણી આવતું હોય તો થૂચીને હુઈ દાદો. કપા શું કેવું, મોઢામાં પાણી આવતું હોય તો થૂચીને હુઈ દાદો, બરોબર?
સાચી વાત, સાચી વાત.
અને આપણી સબ્જી કમ્પ્લીટ બની રેડી થઈ ગઈ.
પૈસા આલી લાવ.
હા, ન કે અમને કમેન્ટ કરજો, મન કપો ભાઈ બનાવવા આવશે સ્પેશિયલ.
તો બનાવ, અમે બનાવજો તો પૈસા નાખજો.
રેડી? હવે આપણે ખાવા બેસીએ. રેડી? હજી કેવો ટેસ્ટ આવે છે ને એ હું તમને કહું. હવે આપણે ખાવા બેસી ગયા તો ચેક કરો, બરોબર? કેવું લાગે છે? ગરમ હશે તો કપા હાલો આવશે.
ગરમ તો હોય જ ને, ગરમ તો ચાલુ છે.
થોડું ઠરવા જઈએ નહીં ના.
ટેસ્ટ કરો.
બચકા પાન ખાવાનું ચાલુ છે
પૂજા તો ખાઈ દે, પછી બલાબેન થોડુંક આવતા શાક.
ને કપા
અમારે પડો ફુલેવર છે. લે નવરું ખાઈ રહી છે અહીંયા પણ જલ્દી તો આવશે મોણ લે.
ખરેખર મોઢામાં પાણી આવી જાય એવું બન્યું છે.
બર હું આલુ તો ખાવા તો થાય, એટલે ઘડી રોટલો નાખીને આલુ, એટલે ઘડી તાર ખાવું ખાઈ.
મસ્ત દહીં નાખ્યું એટલે મસ્ત ખાટા મીઠું બન્યું, બરોબર?
આ તો હું ખાતો ખાતો ના ઉઠું.
અને હું હવે હું ખાઈ લઉં, ખાઈને પછી આપણે મળીએ તમે.
10 લો આવી.
ગાઈસ ઓલરેડી જમણવાર થઈ ગયો છે ને મજા પણ આવી ગયો છે. ખરેખર જૂઠું નહીં બોલો, કપે કાઢી નહીં પણ કપાનું મોઢામાં પાણી આવી ગયું ખરેખર. કપા આવ્યું કે નહીં? હાથો આવતી હતી ને એક નંબર.
કેવી સુગંધ આવશે. મને ભાવતી નહીં નકર
કપો ખાતો નહીં ને કે બાકી મજા આવી જાય. રેડી? એટલે આપણે રોટલો ફેરવાળા, આપણે રોટલો ફેરવાળા છે. રવકાચી હાલવા આજે છે હળદરની સબ્જી કુવા ઉપર, એટલે મને કે ફેરવો છે, એટલે ફેરવો હતો, બરોબર. આપણને એ પાછું થોડું થોડું આવડે, એ પાછા એવું રાખવું જ નહીં કે આ વસ્તુ ના આવડે. એટલે થોડું બધું થોડું થોડું શીખવું જ, લેવલમાં રહેવું જ, બરોબર. અને આપણી હળદર કેવી પડે તે કરી જોઈને કમેન્ટ કરી દેજો એક મસ્ત. રેડી? અને આપણી આઈડીને ફોલો કરી નાખો, ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશે હવે નવા વ્લોગમાં. બધાને જય માતાજી. જઈને હવે હું હોઈ છું, બરોબર. આપણે ઓફિસે જઈને હવે.